રાજકોટની હોટલ ભાભા ખાતે સાયલા મહાજન પાંજરાપોળ દ્વારા પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. સાયલા મહાજન પાંજરાપોળ ખાતે એનિમલ હોસ્પિટલનું નિર્માણ કરવામાં આવશે. આ પ્રોજેક્ટનું ખાતમુહૂર્ત ઓગસ્ટ મહિનામાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે કરવામાં આવશે. આ એનિમલ હોસ્પિટલનું નિર્માણ સાયલા મહાજન પાંજરાપોળની 2 એકર જગ્યામાં 7.5 કરોડ રૂપિયાના માતબર ખર્ચે કરવામાં આવશે. આ અદ્યતન હોસ્પિટલની હજારો અબોલા જીવોના અકાળે મૃત્યુ થતા અટકાવી શકાશે અને તેમને યોગ્ય સારવાર મળી રહેશે.
જીતુભાઈ શાહ, સાયલા મહાજન પાંજરાપોળ ઉપપ્રમુખ. એટલે અમે અત્યારે હાલ નવો એક પ્રોજેક્ટ સાયલા તાલુકામાં વિચારી રહ્યા છીએ અને નવું સંકુલ અમે ઊભું કરવા અત્યારે માગીએ છીએ. અને બીજું કે સુરેન્દ્રનગર જિલ્લામાં અદ્યતન હોસ્પિટલ ક્યાંય છે જ નહીં પશુ માટે, તો એની વ્યવસ્થા ઊભી કરવા માટે હાલ અમે નવું સંકુલ આખું એવા 8000 સ્ક્વેર ફૂટના 3 સંકુલ ઊભા કરવાના છે. તમામ સુવિધા રહેશે, ઓપરેશનથી લઈ નાના મોટા કોઈ પણ પશુ આવશે તો એની તમામ સુવિધા અમે ત્યાં રાખવાના. એક્સરે મશીનથી લઈને બધી સુવિધા ત્યાં થશે, લેબોરેટરી ટેસ્ટથી માંડી બધું જ થશે ત્યાં. 7.5 કરોડ રૂપિયાનો અમારો પ્રોજેક્ટ છે ટોટલ. હાલ એકાદ કરોડ રૂપિયા આવી ગયા છે અને બીજો દાનનો પ્રવાહ ચાલુ રહેશે. આજુબાજુમાં પહેલાં તો અમારું સાયલા ગામ હાઈવે ઉપર છે. હાઈવેને અમારા રોજથી 3 થી 4 એક્સિડન્ટ તો મિનિમમ થાય જ છે, કે જે એવી અદ્યતન સુવિધાવાળી હોસ્પિટલ નહીં હોવાથી પશુઓનો મરણ થાય, એને અમે બચાવવાની કોશિશ માટે આ હોસ્પિટલનો મોટો પ્રોજેક્ટ કરી રહ્યા છીએ. કે બીજું કે 100 કિલોમીટરના એરિયામાં આ આખો અમે એરિયા કવર કરી શકશું અને જેથી કરીને બધાને સુવિધા મળી શકે, દરેક પશુઓ અને સાતા મળે. બીજું કે દરેક ખેડૂતોને નાના નાના છે અને અમે ફ્રી ઓફ કોસ્ટમાં સેવા આપવાના છીએ, કે જેથી કરીને એનો કોઈ લાંબો ખર્ચ નહીં આવે અને અમે અહીંયા હોસ્પિટલમાં એડમિટ કરવા પડે તો અમે એડમિટ બી કરવાના છીએ. દરેક દરેક સુવિધા આવશે એમાં, ઓપરેશન દરેક જાતના આવશે. પછી જે કંઈ એને ટ્રીટમેન્ટ કરવી પડે, હાડકાં ભાંગી ગયા હાડકાની ટ્રીટમેન્ટ થશે, કે બીજા કોઈ પણ એના રોગ હશે રોગનું નિદાન થશે અને એના દરેક જાતની દવા આપણે કરવામાં આવશે. લોકોને અપીલ એ જ છે કે બસ આવી જીવદયાના આજુબાજુના 100-100 કિલોમીટરમાં દરેક એક હોસ્પિટલ ખુલે તો પશુના મરણ ઘણા ઓછા થાય. બીજું કે માણસો માટે રોગચાળો ઓછો થઈ જાય અને પશુઓને ખૂબ સાતા મળે. એવું કામ હું કહેવા માગું છું કે દરેક 100 કિલોમીટર એક હોસ્પિટલ આવી હોય તો બહુ સારી સુવિધા ગુજરાતમાં થઈ જાય. અમારે સાયલા મહાજન પાંજરાપોળ હાલ 200 વર્ષ જૂની છે અને 2000 પશુનું અમે પાલન કરી રહ્યા છીએ. બીજું અમારી પાસે 200થી 250 રોજ છે, નીલગાય છે, એટલે અને મોર છે અમારી પાસે 500 ઉપર અને પશુ પક્ષી હજારો છે અમારી પાસે. 2 તળાવ છે, 175 એકર જગ્યા છે અને અમે વિશાળ સંકુલ અત્યારે 2 જંગલ બનાવ્યા છે મોટા.